આજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે ત્યારે વડોદરા શહેરના ગલી મહોલ્લા અને ઘરોમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે બાપાની સ્થાપના કરવામાં આવી છે. આજથી શરૂ થતા ગણેશ ઉત્સવમાં શહેરના મોટાભાગના મંડળો, મહોલ્લા, ગલીઓમાં તેમજ તમામના ઘરોમાં શ્રીજીની શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ સ્થાપના કરવામાં આવી. આ સ્થાપના કોઈ બાધાના ગણપતિ મૂકે છે તો કોઈ વર્ષોથી ગણપતિ મૂકતા હોય છે. આ સાથે જ ખૂબ સુંદર ડેકોરેશન કરીને સજાવટ કરવામાં આવતી હોય છે અને ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે અકોટા વિસ્તારમાં નાના બાળકોએ આ વર્ષે પહેલીવાર પોતાના ઘરમાં ગણપતિની સ્થાપના કરી છે. ગણપતિની સ્થાપના કરીને આરતી ઉતારવામાં આવી હતી. સાથે ગણપતિ બાપાની થાળમાં મોદકના પ્રસાદીની પણ વહેંચણી કરવામાં આવી હતી.
પૃથિવી સમુદ્રપર્યંતાય એકદાય નમઃ. પાદ્યો પાદ્યં સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સંઘ આચમનીયં સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સંઘ પરિવારાય નમઃ. આજથી જે ગણેશ પર્વ ચાલુ થયું છે, શરૂઆત થઈ છે, પ્રારંભ થયો છે, ઘેરે ઘેર આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે. ગણેશ વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત વિધિગત ગણેશની સ્થાપનાઓ થાય છે ને લોકો ઉત્સાહથી, આનંદથી ગણપતિનું આગમન, સ્થાપના કરે છે. ગણેશજી એ વિઘ્નહર્તા છે. દરેકને શ્રદ્ધાનું આસ્થા છે એમાં, ગણેશજીમાં, અને વિઘ્નહર્તા બધાનો મનપૂર્વક આશીર્વાદ આપે છે અને એમની લાગણીઓ બધી પૂરી કરે છે. બીજું.